તો આપણે આશ્રમમાં આવી ચૂક્યા છે નકલંક આશ્રમ સોલસંડા, સંત શ્રી પરબતજી મહારાજ ભીમપુરાવાળા, તેમના તરફથી આશ્રમ ચલાવવામાં આવી રહ્યો છે. જોઈ શકો છો, અદ્ભુત રીતે તમે બાબા રામદેવ પીરના તમને દર્શન થશે. તો આપણે મહાકાળી માતાજીનું મંદિર છે તે આવી ચૂક્યા છે. માતાજીને તમે દર્શન કરી શકો છો. તો તમે જ્યારે પણ આશ્રમમાં આવશો, તમને અહીંયા જમવાની રહેવાની સુવિધા મળી. આશ્રમ કંઈક આ પ્રકારે છે.
એમાં રાત્રે 2 વાગે હું ધ્યાનની અવસ્થામાં બેઠેલો હતો. એ વખતે મને રામદેવજી મહારાજ ધ્યાન અવસ્થાની અંદર મળ્યા અને મને એમ કીધું કે આ જગ્યા તારી નથી, હું તારી જગ્યા બતાવું અને હું તને ત્યાં લઈ જાઉં. અને એ રામદેવજી મહારાજ ધ્યાન અવસ્થાની અંદર આ મને જગ્યા બતાવી. દર વર્ષે હું આ લોકોને આદિવાસી સમાજમાંથી એ રામદેવરા પેદલ યાત્રા કરાવડાવું છું, પગપાળા યાત્રા કરાવડાવું છું. યાત્રા કરવાનું મહત્ત્વ એ, 15 દિવસ મારા હાથે રહે એટલે બીડી ના પીવે, માંસ ના ખાય, દારૂ ના પીવાય. ખાસ મારું ધ્યેય એ છે.
નમસ્કાર મિત્રો, આજના નવા એક વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જવાના છીએ નકલંક આશ્રમ સોલસંડા. જી હા, કહી શકાય આશ્રમમાં સેવાનું કામ ચાલી રહ્યું છે. ભૂખ્યાને ભોજન અને તરસ્યાને પાણી, આ ઉપરાંત શિક્ષણ અને તમામ પ્રકારના સેવાના કામ આ મહંત કરી રહ્યા છે. તો આ મહંત જોડે આપણે વાતચીત કરીશું. આ ઉપરાંત અહીં નકલંક નેજાધારીનું મંદિર આવેલું છે, મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. આ ઉપરાંત આશ્રમમાં કઈ કઈ સુવિધા છે તે પણ આપણે આ વિડીયોમાં જાણવાનો પ્રયત્ન કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહો. હા, આશ્રમનું એક્ઝેક્ટ લોકેશન વિડીયોને એન્ડમાં આપીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. ચાલો આપણે હવે નકલંક આશ્રમની મુલાકાત લઈએ. તો મિત્રો, જોઈ શકો છો નકલંક આશ્રમ સોલસંડા. એ આવવા માટે તમે જો આ જ રસ્તો જેતપુર છે ને આ સામેનો રસ્તો જાય છે આપણે maneknath gufa તરફ, અને maneknath gufa પહેલાં જ આ આશ્રમનું તમને બોર્ડ જોવા મળશે અને સામે એક રસ્તો જાય છે આ બોર્ડની સામે, જ્યાં તમને આ આશ્રમ તરફ લઈ જાય. ચાલો હવે આપણે આશ્રમ તરફ જઈએ. તો આશ્રમની અંદર એન્ટ્રી મેળવવાના મુખ્ય પ્રવેશ દ્વાર છે. હવે આપણે આ અંદર જઈએ આ ગેટથી અંદર, અને ત્યારબાદ આપણે સંપૂર્ણ આશ્રમ જોઈએ. તો આપણે આશ્રમમાં આવી ચૂક્યા છે નકલંક આશ્રમ સોલસંડા, સંત શ્રી પરબતજી મહારાજ ભીમપુરાવાળા, તેમના તરફથી આશ્રમ ચલાવવામાં આવી રહ્યો છે. અને આશ્રમમાં કઈ કઈ ફેસિલિટી છે એ પણ આપણે જાણીશું. તે પહેલાં આપણે આશ્રમનું પરિસર આ પ્રકારે જોઈ શકો છો. એ સામે રામદેવપીરનું મંદિર છે અને મહાકાળી માતાજીનું મંદિર છે, તેના પર આપણે દર્શન કરીશું અને આશ્રમમાં શું ફેસિલિટી છે તે પણ આપણે જાણીશું. ચાલો હવે આપણે આશ્રમની મુલાકાત લઈએ. તો તમે જ્યારે પણ આશ્રમમાં આવશો, તમને અહીંયા જમવાની રહેવાની સુવિધા મળી. આશ્રમ કંઈક આ પ્રકારે છે, મંદિર છે અને એ બાજુમાં તમે જોઈ શકો છો અન્ન ક્ષેત્ર, એટલે કે જમવાનું અને રહેવાની તમને અહીંયા ફેસિલિટી મળી છે ને આશ્રમનું પરિસર કંઈક આ પ્રકારે જોવા મળશે. તો સામે મહાકાળી માતાજીનું મંદિર છે, રામદેવજીનું મંદિર છે. આપણે પહેલાં નકળંગ નેજાધારી રામદેવપીરના મંદિરના દર્શન કરીએ, ત્યારબાદ મહાકાળી માતાજીના મંદિર તરફ હું તમને લઈ જાઉં છું અને આશ્રમમાં કઈ કઈ સુવિધા છે તે પણ આપણે જોઈશું. તે પહેલાં આપણે દર્શન કરી લઈએ આશ્રમમાં આવેલા આ રામદેવપીરના મંદિરના. અદ્ભુત મંદિર છે. કહી શકાય કે આ મહંતને સાક્ષાત રામદેવે પરચો પૂર્યો અને આ જગ્યા પર તેમને આશ્રમ સ્થાપવાનું કહ્યું અને મંદિર બનાવવાનું કહ્યું હતું, અને ત્યારબાદ અહીં આશ્રમ સ્થાપવામાં આવ્યો અને આ પ્રકારની મંદિરની સ્થાપના પણ કરવામાં આવી. જોઈ શકો છો, અદ્ભુત રીતે તમે બાબા રામદેવ પીરના તમને દર્શન થશે. અને તમે ઘોડલો પણ જોઈ શકો છો અને રામદેવપીરના સાક્ષાત તમે દર્શન કરી લો અને તમારી મનોકામના ચોક્કસ અહીં પૂર્ણ થાય છે. અને આશ્રમમાં બીજી બધી ઘણી બધી ફેસિલિટી છે. મંદિર પરિસર કંઈક આ પ્રકારે જોઈ શકાય છે. તો મુખ્ય મંદિરની બાજુમાં નવીન મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, તમને તે પણ દર્શન કરાવી દઉં, જોઈ શકો છો. અને અહીંયા પણ આ નવીન મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને નકલંક નેજાધારીના નેજા ફરકી રહ્યા છે. મંદિર જોઈ શકો છો, મંદિરનું કામકાજ ચાલુ છે. અદ્ભુત મંદિર તૈયાર થઈ રહ્યું છે અને અહીંયાથી તમને પ્રકૃતિના અદ્ભુત દ્રશ્ય પણ જોવા મળશે અને નકલંક નેજાધારીના નેજા પણ અહીં તમને ફરકતા જોવા મળશે. તો આ પ્રકારે આશ્રમ અને આ નવીન મંદિર પણ અહીં જોવા મળશે. હવે આપણે મહાકાળી માતાજીનું જે મંદિર આવ્યું છે ત્યાં જઈ રહ્યા છીએ અને દર્શન કરાવું તમને. તો આપણે મહાકાળી માતાજીનું મંદિર છે ત્યાં આવી ચૂક્યા છે. માતાજીને તમે દર્શન કરી શકો છો અને અહીં મહંતની પ્રતિમા પણ તમે જોઈ શકાય છે. અને હવે પથ્થરમાં પણ એક બીજા રામદેવ પીરના મંદિર છે, ત્યાં પણ જોઈએ. અહીંયા પણ તમે નકલંક નેજાધારીના તમને દર્શન થશે. અને હવે આપણે પથ્થરની અંદર જે રામદેવ પીરની મંદિર આવેલું છે તે આપણે આવી ચૂક્યા છીએ. જય બાબારી. તો આ રીતના અહીં પથ્થરની નીચે પણ બાબા રામદેવના તમને દર્શન થશે. અહીંયા જોઈ શકો ચાંદીના પણ રામદેવ પીરના છે અને આ પ્રકારે પથ્થરની અંદર રામદેવ પીરજીનું મંદિર પણ આવેલું. જો આપણે કે આશ્રમના મહંત છે તેમના સાથે કે આ આશ્રમ શું મહત્ત્વ છે અને કઈ રીતના આ પ્રથમ ક્યાં હતો અને અત્યારે આશ્રમ ચાલી રહ્યો છે, શું શું ફેસિલિટીને આશ્રમમાં કહી શકાય ક્યારનો અહીંયા સ્થાપિત કરવામાં આવ્યો છે?
મને અહીંયા લગભગ 27/2/2006ના રોજ હું અહીંયા આ ટેકરા ઉપર આવ્યો. આ પહાડી ઉપર કશું નહોતું, ખાલી જંગલ જેવું હતું. અને ત્યાં આવવાનો એક જ મારો હેતુ કે મેં 1967ની અંદર એક સંકલ્પ કરેલો કે આ સમાજ વ્યસનમાં બહુ ડૂબેલો છે, સમાજ અંધશ્રદ્ધામાં ડૂબેલો છે, તો મારે સમાજને અંધશ્રદ્ધામાંથી મુક્ત કરી, વ્યસન મુક્ત કરી અને સીધા માર્ગ ઉપર લાવવાનો એક સતત મારો પ્રયત્ન રહેશે. અને અમારા જીવનલક્ષી 5 હેતુ છે. પહેલા નંબરમાં વ્યસન મુક્તિ, બીજા નંબરમાં શિક્ષણમાં જે થાય તે મદદ કરવી, ત્રીજા નંબરમાં આરોગ્ય, આરોગ્યની બાબતમાં જે થાય તે મદદ કરવી, ચોથા નંબરમાં જીવદયા, જે અજ્ઞાનના અવસ્થાએ દેવી દેવતાઓને બલિઓ ચડાવે છે અને એમાંથી મુક્ત કરવા, અને પાંચમો ધ્યેય છે અમારો આધ્યાત્મિક, જે હું અને તો ઈશ્વર અને જીવ વચ્ચેના જે પરસ્પર જે સંબંધો છે એને તાજા કરી અને જીવને ઈશ્વર બનાવવાના પ્રયત્નો કરી અને લોકોને સારા માર્ગદર્શન આપીને મોક્ષના માર્ગે લઈ જવા.
આશ્રમની સ્થાપના ક્યારે થઈ અને આશ્રમમાં કહી શકાય કે અહીંયા ભક્તો માટે કેવી સુવિધા છે?
આ આશ્રમની સ્થાપના 27/2/2006ના રોજ થઈ અને આજુબાજુના ગામ લોકોએ સતત ફાળો આપ્યો, સતત પૂરો પરિશ્રમ કરી અને આ એક ભવ્યથી ભવ્ય પણ આશ્રમ એક આ અહીંયા બેઠો કર્યો છે. દર વર્ષે હું આ લોકોને આદિવાસી સમાજમાંથી એ રામદેવરા પેદલ યાત્રા કરાવડાવું છું, પગપાળા યાત્રા કરાવડાવું છું. યાત્રા કરવાનો મહત્વ એ 15 દિવસ મારા હાથે રહે એટલે બીડી ના પીવે, માંસ ના ખાય, દારૂ ના પીવાય, ખાસ મારો ધ્યેય એ છે. અને બાપજીનો રામાપીરનું દર્શન થાય.
બીજા વર્ષમાં પછી એક વખત દ્વારકા લઈ જવું, પણ એ પણ મુદ્દો એનો એ જ છે. એટલે ગમે તે કોઈ ઉપાય કરી અને અહીંયા લોકોને વ્યસન મુક્ત કરવા. અહીંયા દર અજવાળી બીજના દિવસે રામાપીરનો પાઠ થાય છે. પાઠમાં 3,000થી 4,000 માણસ આવે છે, સારો એવો લાભ લે છે. જીવનલક્ષી ધ્યેયને પ્રાપ્ત કરી અને 3 વાગ્યા સુધી કાર્યક્રમ અમારો ચાલુ રહે છે, પછી પોતપોતાના ઘરે જાય.
અને આ મંદિર છે અહીંયા રામદેવ પીરનું, તેનું શું મહત્વ છે?
મંદિર એ જ છે રામાપીરનો. હું 1967થી ઉપાસક હતો અને સતત હું રામદેવજીને જ ઈશ્વર માનતો, આજ પણ રામદેવજીને જ ઈશ્વર માનું. અને એ ઈશ્વર માની અહીંયા આવ્યો ત્યારે એના ઈશારે ઈશારે હું ચાલી રહ્યો છું. એને મને ગુફા બતાવી ધ્યાન અવસ્થાની અંદર અને એ ગુફામાં મેં ખોદકામ કર્યું અને અહીંયા રામદેવજી મહારાજની ગુફામાં સ્થાપનાની પ્રતિષ્ઠા કરી.
અને અહીંયા ભક્તો માટે કઈ જમવાની કોઈ ફેસિલિટી?
જમવાની પૂરેપૂરી વ્યવસ્થા, રાતે રહેવા મળે, જમવા મળે. બાળકોને દર વર્ષે 25 છોકરો દત્તક લ્યું ભણવા માટે, એ 25 છોકરોનો ટોટલી ખર્ચો આપીએ. રહેવા માટેની પણ સુવિધા છે, નાહવા ધોવાની પણ સુવિધા છે, જમવા માટેની પણ સુવિધા છે.
આવ્યા.
એ મોહ ટીંબાના જંગલની અંદર તારણ ધારણ નામનું મંદિર છે, ત્યાં મેં સતત 5 વર્ષ ઉપાસના કરી.
હા,
એમાં રાત્રે 2 વાગે હું ધ્યાનની અવસ્થામાં બેઠેલો હતો. એ વખતે મને રામદેવજી મહારાજ ધ્યાન અવસ્થાની અંદર મળ્યા અને મને એમ કીધું કે આ જગ્યા તારી નથી, હું તારી જગ્યા બતાવું અને હું તને ત્યાં લઈ જાઉં. અને એ રામદેવજી મહારાજ ધ્યાન અવસ્થાની અંદર આ મને જગ્યા બતાવી.
તો આ જગ્યાએ ત્યારબાદ આ આશ્રમની સ્થાપના થઈ.
હા, મહિના પછી સ્થાપના થઈ.
ઓકે.
બરાબર. મારો તો એક જ મૂળ હેતુ, માણસ પોતાના જીવનનો ધ્યેય પ્રાપ્ત કરે, સાચો માર્ગ પકડે. કોઈ સરકાર કે કોઈ આજ દાડા સુધી કોઈ એને કોઈને કરી શકે. મેં અહીંયા અનંત આદિવાસીઓના હાથમાંથી હથિયાર મૂકી દેવરાયા, દારૂમાંથી મૂકી દેવરાયા, જે વ્યભિચારમાંથી પણ મૂકી દેવરાયા, જે હિંસા કરતા લોકોની અંદર ચોરીઓ કરતા, એમાંથી મેં સતત પ્રયત્ન કરી ખરાબમાં ખરાબ ગામડા હતો એ ગામડાઓની અંદર જઈ અને રામાપીરનો પ્રચાર કરી અને એ લોકોને રામાપીરના ભક્તો બનાવ્યા.
ઓકે. તો મિત્રો, તમને નકલંક આશ્રમ સોલસંડાનો વિડીયો ચોક્કસ પસંદ આવે. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.